પત્નીએ પતિ ઉપર કરી આડા સંબંધની શંકા તો આપતી આપી પત્નીને મોતની સજા. પત્નીને મોતને ઘાટ ઉતારી સાતીર પતિ દ્વારા અકસ્માતે મોત થયું હોવાનું જણાવ્યું. તેટલું જ અગ્નિ સંસ્કાર માટે સાસરી પક્ષને પણ બોલાવ્યા. અગ્નિ સંસ્કાર કરવાની તૈયારીમાં પત્નીના કાકાને ગઈ શંકા. કાકાએ કરી પોલીસને જાણ. પોલીસ આવતાની સાથે જ કાર્યવાહી હાથ ધરી. ચિતા પર સુવડાવેલ ડેથ બોડીનું પીએમ કરાવ્યું. પીએમ રિપોર્ટ આવતા જ થયો મોતનો ખુલાસો. પતિનો ભાંડો ફૂટી ગયો. પતિની કોઈ ચાલ ના ચાલી. પતિ પોલીસના સકંજામાં આવી ગયો.
ગતિ અમે દોરીવાળે ખેતર કાકો ભત્રીજો દોરીઓ વેણવા ગયેલા 5ના સમયે, ત્યારે મારા ભત્રીજાના મોબાઈલમાં ફોન આવ્યો. ફોન આવ્યો એટલે મારા ભત્રીજે કીધું કે આ ફોન છે લો. મને પછી મને ફોન આપ્યો તો શું છે એમ તો કે છોક સેજલ દાદરા પરથી પડી ગઈ છે ને ઓફ જ થઈ જશે એવું કીધું અને તમે આવો એવું કીધું. પછી અમે આવ્યા પણ અમે કશું જોયું નહીં, કશું જોયું નહીં. બધી પછી જોઈએ નહીં ને અમે પાછા ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમારા સમાજની રીત પ્રમાણે અમારા ગામ ભેગું કરીને આવવાનું હોય એટલે મેં એક ગાડી અને એક ટ્રેક્ટર ને એક સગડું લઈને અમે અમારી રીતે લાકડા બી લઈને આવ્યો ને પછી બધી ક્રિયાકર્મ અમે કર્યું, પણ દેખ્યું નહીં અમે કશું. પણ જ્યારે શમશાને ઉપર મૂકી અમારા રીત રિવાજ પ્રમાણે રકમો પહેરાવવામાં આવે પહેલી, એ શમશાને લીધીને કાઢવામાં આવે, તે રકમ બૂટી કાઢતા બીજી રકમ બધી કાઢી પહેલાં, પણ બૂટી કાઢવાનીથી ત્યારે અમે જોયું કે નાળથી આમથી આમ ફેરવી કોણની બૂટી, એટલે જોયું કોણની બૂટી કાઢતા અમને એવું લાગ્યું કે આ તો રીસર મારેલી છે અને નખના બી નિશાન થોડા દેખાયા એટલે રીસર મારેલી છે એવું કરીને કીધું આ તો રીસર મારેલી છે એવું કહીને પછી તે તો પેલો જમાઈ થવા નાહવા બાજ્યો, નાહવા બાજ્યો એટલે પછી મેં કીધું એને પકડો, તો પકડીએ. પછી 112 પર ફોન કરાવ્યો મારા કાકા જોડેથી મેં ને પોલીસ બોલાવી.
પીએમ થયું પછી?
ત્યાં પછી લઈ ગયા પીએમ કરવા. પોલીસ પહેલાં બોલાવી, 112 નંબર ફોન કરીને પછી દવાખાને લઈ ગયા પીએમ કરાવવા. તો પીએમ રિપોર્ટ તો રિસર્ચ મર્ડર જ બતાડે છે. હા,
હવે શું ઈચ્છા રાખો છો તમે?
અમારી ઈચ્છા એવી છે કે એ આવો ખૂની માણસ છે, હવે અમારી ફૂલ જેવી છોરી મારી તો એને છૂટવો ના જોઈએ, એને સજા સખ્ત થવા જોઈએ. બરાબર, આ જીવન સજા થવી જ જોઈએ એમ.
ત્યાંથી અહીંથી ફોન આવ્યો એટલે આવ્યા અમે. તે છોકરીને પગોટિયા પરથી પડી એટલે મરણ જ એવું કીધું, એટલે ત્યાંથી આવ્યા અમે. પછી બધા અમારા કુટુંબ આવ્યા, પછી બધું કર્યું, પછી શમશાને ગયા. શમશાને જોયું બધા, પછી આ બધું કર્યું, પછી પોલીસ કેસ કર્યો
શમશાન પર ગયા પછી તમને શંકા કેવી રીતે ગઈ?
કે આ બધું નિશાનો જોઈ લીધું ને, આ બધું બુટીને એવું કાઢતી રહ્યા તો જોઈ લીધું. પછી ગઈ સંખ્યા કે આ મારી નાખેલી છે ખરેખર, એવું થયું.
તો કેવી શંકા ગઈ હતી?
એટલે પોલીસને જાણ કરી, પોલીસને જાણ કરી એટલે પોલીસ આવી.
એટલે પછી પોલીસને જાણ કરી.
પોલીસ આવ્યા પછી પોસ્ટમોર્ટમ કર્યું. પોસ્ટમોર્ટમ કરીને પછી અમને ત્યાં આવી શમશાને લઈ ગયા.
પોસ્ટમોર્ટમમાં શું આવ્યું?
મરણ જ આવ્યું, મારેલી જ છે એવું, હત્યા કરેલી છે જાતે જ.
હત્યા કરેલી.
એ પેલો પ્રકાશ ગરું દબાવીને મારી નાખેલી છે.
તો હવે શું ઈચ્છા રાખો છો? કેવી ઈચ્છા રાખો છો?
એને જિંદગી જેલ જ કરવાની એ જ છે. અને છોકરાને અમારે લઈ જવો છે. છોકરી માર નાખી એટલે છોકરાને હું મારી નાખે તો, એટલે અમારે લઈ જવું પડે. 5 મહિનાનો. હા.
नमस्कार। 18 जून को पावी जेतपुर पुलिस स्टेशन में एक आईपीसी कलम 302, 201 और 114 के मुजब एफआईआर दाखिल हुई है। उसमें बनाव ये उसका जो बनाव है 15-16 जून के बीच की रात का है। 15 जून की रात को करीबन 11-11:30 बजे इस बनाव का मुख्य आरोपी प्रकाश भाई, जो कि मोटी राष्ट्रीय गांव का है, अपने घर जाता है और उसकी पत्नी के साथ इस बात पर झगड़ा होता है कि उसकी पत्नी उसको बोलती है कि तेरा किसी और औरत के साथ अफेयर चल रहा है, तो इस बात पर उसको गुस्सा आ जाता है, उनके बीच में झगड़ा होता है। झगड़े के बाद जो प्रकाश भाई है गुस्से में उस अपनी पत्नी को 2-3 थप्पड़ मारते हैं और उसका गला घोंटकर, उसका दुपट्टा लेके गला घोंटकर उसकी हत्या कर देते हैं।
और जब किसी का इस बात पर शक ना जाए कि उसकी उसने हत्या करी है, उस बॉडी को कमरे में पंखे से लटका देते हैं और जाकर छत पर जहां पर उसके घर परिवार के बाकी सारे लोग सोए हुए थे सो जाते हैं। सुबह 5 बजे के करीब आरोपी की मां नंदा बहन नीचे आती है और वो देखती है कि जो सेजल बहन है, जो मरण जना है उसकी पत्नी, वो उसकी डेड बॉडी पंखे से लटकी हुई है। तो वो बाकी सारे परिवार वालों को बुलाती है, परिवार वाले मिलकर डेड बॉडी को पंखे से नीचे उतारते हैं और रखते हैं। फिर उसके बाद उन्होंने गांव वालों को बुलाया और उनको बताया कि सेजल बहन की मौत सीढ़ियों से गिरकर हुई है। इसके साथ साथ जो सेजल बहन के घर वाले, उनके मम्मी पापा, उनको भी यही जानकारी दी कि मौत सीढ़ियों से गिरकर हुई है। तो इस बात के बेसिस पर सेजल बहन के पापा जो भीम सिंह भाई हैं, उन्होंने जेतपुर पावी पुलिस स्टेशन में एक्सीडेंटल डेथ दाखिल कराई और एक्सीडेंटल डेथ के प्रोसीजर के अनुसार हमने डेड बॉडी को पोस्टमार्टम के लिए भेजा। तो 18 तारीख को पोस्टमार्टम रिपोर्ट आई। पोस्टमार्टम रिपोर्ट में डेथ का कारण स्ट्रैंगुलेशन यानी कि गले पर प्रेशर डालने की वजह से हुआ था। तो इस बेसिस पर भीम सिंह भाई जो फरियादी हैं, उन्होंने आरोपी प्रकाश भाई को कन्फ्रंट किया, उनसे पूछा कि पोस्टमार्टम रिपोर्ट में तो कुछ और लिखा है। तो उसके बाद उन्होंने पूरा किस्सा बताया कि किस तरह वो लेट आए थे, उनका झगड़ा हुआ अपनी पत्नी के साथ। इस बात के बेसिस पर भीम सिंह भाई ने पावी जेतपुर पुलिस स्टेशन में फरियाद दाखिल कराई है। इसमें प्रकाश भाई मुख्य आरोपी है, उनके साथ साथ उनकी माता नंदा बहन, उनकी बहन उर्मिला बहन तथा उनका बनेवी सुरेश भाई को आरोपी बनाया गया है, क्योंकि उन्होंने साक्ष्य को मिटाने में और पुलिस को गलत इन्फॉर्मेशन दी, उसमें मदद करी थी।